માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
આ ઠંડાશ મારી જે લેવી આવે છે ને, હક નહીં લેવા જતી. જબરજસ્ત ઠંડાશ આવી. શું કહ્યું? આ બધું પેલા કાઢ્યાને પાવ બગડ છે મારું જ. ચશ્મા બે હપ્તે હવે સંડાસ ના આવે પાછી આ તકલીફ પડી છે. શું કર્યું તાને વળી? હું શું અહીંયા અહીંયા હું એ હા હા મારું હારું હે આવ્યો. હું તો ફોન તો ભૂલી ગયો, લેવા ચઈ ના જઉં. અયો અયો હું મારે કોક તો આઈડિયા કરી પછી હારે ફોન રહી ગયો. હું સંડાસ કાઢ્યા છો અને શેરનો અવાજ આવ્યો હો. મને તો બીક લાગે. શું કરું? જવા દે, મને તો કોક કરવું પછી હારું.
અરે
અહીંયા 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 મારે હવે એવું થયું ને, બી ગયો,
જમ દોરો છે ગેલા બા?
શું થયું?
જબરજસ્ત બી ગયો. શેર શેર આવ્યો હો, શેર
છે આયો છે
શેર શેર અહીંયા એ હું કહું, શેર આવ્યો શેર.
હું કઈ છે? અરે
હું બીજો સંડાસ કામ કરી આવ્યો, અહીંયા શેર આવી ગયો.
એટલે શેર આવ્યું. હા, તાના
અહીંયા નહીં આવી ગયો,
શેરી ગયા એમ કઈ છે?
અહીંયા શેર અહીંયા માં માં ફોન આવી ગયો. એક ફોન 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 લઈ ગયો એક.
કોણ લઈ ગયું?
હું સંડાસ ખાઈ આવ્યો ને ચીકન ફોન મૂક્યો,
હા,
હા
અચ્છા,
અહીં શેરનો અવાજ આવ્યો તો હું બી નાતો એવું ચીના લેવા જઉં.
એટલે જાનવર આવ્યું તું કોઈ?
ઓહો ઓહો, જોનમાં જેવું જ હતું. ઓહો ભાઈ ભાઈ
હા, તે શું થયું?
હા,
એ મારો ફોન લઈ ગયો યાર. કોક કહો કાંઈ જાય બાઈ ચેના જઉં? હું તો બીક લાગે,
આમાં અમે તો શું કરીએ તે આઈડિયા તો
શું કરવું હવે?
જબરજસ્ત અવાજ કાઢો. તાણ્યો.
હેડો, બુદ્ધિ દોડાવું છું હું
હા, હજુ ફટાફટ.
હોય પેન્સિલ લે એણી.
તો. વાય બુદ્ધિની
અરે ડાયલોગ બાજી બંધ કરે હેલો કે યાર, કઈ માં ફોન જતો રહ્યો.
વાય બુદ્ધિની એની તો થવાય મિલકત ના ધણી ગેલા બા.
ઈ કઈ ડાયલોગ બોલજો હજુ પેલા હજુ
હેડો.
તે હું સા હેડો કે બા, જલ્દી હેડો, જલ્દી
ડાયલોગ કે બીક લાગે મને તો.
હેડો, હેડો જલ્દી, ફાટ ફાટ.
અહીંયા તમે આગળ આવ્યો યાર, તમે આગળ આવ્યો.
હાર હેડો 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 હેડો
અરે
મને
હેડો
બીવા છે હું બોલો.
અહીંયા મને બીક લાગી, તમે આવ્યો આગળ આવજો.
અરે લે હેડો હેડો હંગત હેડો મારા.
હા હેલો
હેડો દોડો. બોલ બોલ તાની એને પેલું જાનવર જાગી જા.
હાલ હાલ.
હા હેલો કન્યા. અહીંયા મારો મને મૂકીને નહીં ગયા. એવું કરું? અરે બીજો ફોન તો લેવા લો, મારો ફોન તો લઈ છે. મને મને મારા વાળા છે. મને જવું કે ના જવું? ફોન એક તો પોચા જણો મળી લાવ્યો, નવો નવો કરું હું. અહીં ચીના ફોન લેવા જઉં. મારી બીક લાગે જબરજસ્ત ખાતામાં આવી તો શું કર્યું તારે વળી? જવું કે ના જવું? નહીં જવું, બીક લાગે.
લે ગેલાબા, કેમ આમ આખા પાછા થઈ જશો બાટલો લઈને?
હા, જે આવ્યો એ હું તો ત્યાં અજવા બેઠો, અજવા ત્યાં તો અજવા બે હતો ને, ત્યાં કઈ બેહવાની તૈયારીમાં જ હતો અને અવાજ આવ્યો.
ચોકન શેર આવ્યો?
મારે ચક્કામાં ચૂજી યાર. મારે બીજી વાત છે, મારા પાંચ હજાર મોબાઈલ પડી ગયો, કોઈ લેવા જાય?
મોબાઈલ મેલીને આવ્યો છો?
ઓહો,
અરે શેર શું કરે? હેડો, હું આવું તમારા અંગાથી.
ના, મારે આવું ભાઈ.
અરે હેડો યાર, હું લઈ જાઉં.
હમ
શેરથી બીવાય કોઈ?
એવું
આપણે શેર જીવાય છે, શેરથી હું બીવાનું હોય? હેડો, હા હેડો, હું લઈ જાઉં તમને.
એવું પણ મારે મારે બીક લાગે, મને તો જબર ફાટે છે મને.
અરે નહીં ફાટે, તમારે દરજી પાસે હંધાઈ જઈ. હેડો તમે.
અહીંયા કેવો અવાજ કાઢે અહીંયા, જબરજસ્ત અવાજ કાઢે.
નહીં યાર, શેર હોય હેડો. કઈ હેડો ખરા મોબાઈલ.
અહીંયા આવો ને, આવો
અરે હેલો બા, હેડો કે યાર, હેડો.
નહીં આવો, અહીંયા નહીં આવું ને.
લે લોહી પીવો છો તમે.
અહીંયા તમે મહિના ખાશો ને મને.
અરે નહીં મેં નાખું, હું શું પણ.
અહીંયા હું વાંધો ને મને મહિના ખાશો.
અરે નહીં, તમે પહેરાવાનું છે તમને પહેરો. હું હેડો હેડો હેડો. ફોન કર્યો,
હા, મારો ફોન માર હું આવ્યો, હું
લઈ જાઓ લઈ જાઓ. હા જોજો, બીવા નહીં પાછા.
અરે મારા ફોન નહીં આવો, મારા ફોન નહીં આવો.
અરે નહીં હેડો.
અહીંયા આવા આવા
હા નહીં
પક્ષ જો ચાલો જો તમારે તો તું નાખી આબુ પણ મારે નહીં આબુ પણ હું છે,
હેડો કે યાર. અરે હું શું પણ
મને પણ બીક લાગે મને અહીંયા.
અરે હું એક વાત કહું તમને, આટલો બળે જોડે આવતો એકલા એક ડોહો છે આખા મહેલામાં, અને એક્સિડન્ટ મરી જાય ને તો ઉપાધિ થઈ જાય.
હા, કયો એકને એક જ છું.
હું સાચું કહું?
આખા ગામમાં એકને એક જ છું હું પાહો.
હા હા, પણ ના ના હેડો.
તારે કોક થાય માં અહીં આવું.
જો આ મારો ભાઈ છે, આ પીર પડી ગયો છે.
આયો
આ રે જો આ શેર, આ શેર હું બધા બીવી જાઉં છો?
આયો છે યાર, પથ્થારી ફેરવી નાખી મારી તો, પથ્થારી ફેરવી નાખી. હું કોઈ આ બીજો નહીં, આ બી જિંદગી પહેલા બીજો બોલો.
એ તો શેરથી તો બી ઉઠતા લાગે.
તાનો
શેર આવે એટલે આન પડે પડે નાક બોલાવે.
એ સંડાસે હું કઈ દઈ મારતો
તમે શેર સમજીને દોડ્યા છો, રખવાય નહીં રહ્યા, મોબાઈલ હોય મેલી ગયા છો.
તાનો. આ આ કોણ છે, કોણ હે?
મારો ભાઈ છે,
હું અહીંયા આવું આવું હતું છે યાર.
આ કાયમ ઓમ જાય છે ને પડ્યો રહેશે.
તાને ભાઈ એવું હતું છે.
જો જો આ કુંભકર્ણ ગોળી પડી નહીં રહ્યો. જો
મને બી ના મને જ ઊભો થા, ઊભો થા યાર,
નહીં થાય,
ઊભો થા ગયો
લાખોડ બોલાય ઊભો થાય.
તારો ભાઈ. એ સંડાસે હું કઈ સંડાસની હોય તારા કાંઈ તો મારો વાત કરી છે. ઊભો થા. હું પૂછો યાર, તમે તો મને પથ્થારી ફેરવી નાખી મારી તો.
મેં યાર તો ફેવરે મને ખબર કે તમે ઓન મારી દીવાના છો.
કદી જિંદગી એવું નહીં, આ પહેલા બી પડ્યું મારો.
આ પથરા ઓછો પડી રહ્યો, તમે તો આટલા છો કે
ઊભો થા, તારો ભા ઊભો થા.
કોણ છે?
જો દેખાય છે ને આમ અવળું ને અવળું બધું જુઓ તો થાય ને.
સુધારો સુધારો વાળો કોક સુધારો.
જો યાર, આ જો જો કશું ઠેકો નહીં ને મુઠાનું નહીં.
તાનો જોજો આ પગે ટકા પગે ટકા હતો.
જો કે આ ચોટલો તો બોધ્યો છે, એક હાથનું ચોટલો બોધી ફરી રહ્યા છે, પણ કશું સુધરતો નહીં.
ભાઈ તમારા ભાઈ કોક સુધારો.
કઈ કઈ થાય હું સુધરે? અરે
આમાં જ્યાં દુહા બચારે તઈ રહી જશે.
આ ચોટલી બોધીને ફરે છે, હું શું કરવાનું એને?
તાનો જોજો તોચો ટકા તોચો ટકા નો
જો કા જો અમે સંભાળ જ નહીં લેતા હોવાની. અમને તો ખબર હોય કે પડી જશે.
તારો તારા બીજા તો મારો મારો મોબાઈલ જતો રહ્યો તમને મોબાઈલ જતો રહ્યો આખો ધક્કો નહીં મારો તે આમ થઈ જશે ને મગજ ખરાબ થવા આવ્યું તો.
ધક્કો નહીં મારવાનો.
હાર હાર ગયેલા બા, અમે બીતાને એમ હો.
વાહ ના બીવું પાડી દઉં હવે તો ના બીવું હવે.
જો આ તો આ આરે શેર છે, આ જંગલનો શેર આ છે.
તાનો ના હું.
હા, લઈ લે ફોન. સારું જો ગેલા બા, તમે જોતા ને હો, આમ બી બીક રાખતા ને હું મારા ભાઈને લઈને આવું છું.
હા
આ નકર પાછું કોકને બીવડાવશે બીજાને.
એ સુધારો સુધારો. હા બાબા સુધારો.
હા
આ ગયા દોહાનું મોત થઈ ગયો તમને.
હાર, તમે તો હું એ લઈને આવું છું.
સુધારજો પાહા, હું જાઉં છું.
એ હાર. અરે એ જ ઉઠ, પડી ગયો છે.
હું જા
આ બધા લોકો બીવડાવશે પડે પડે ઘેર નહીં વાત પેલા એ લે હેડ ઘેર, નકર હમણાં ઉપરટા તોડી નાખ્યો.
હું તો બીવરાવ હું તો
હેડ.
હું હું તો.
હું તે આ જુઓ કે ઘર ઘરનું તો કશું ધોરણ જ નહીં, પડ્યા ને પડ્યા રહે છે કે જંગલમાં લોકો બીવડાવે છે, મારે ભરવું પડે છે બધું. લે હેડ.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આ.